જય માતાજી દોસ્તો, તો આજે આપણે જવાના છીએ બુટ ભવાની માતાના મંદિરે અને બુટ ભવાની માતાના મંદિરનો ઇતિહાસ જાણીશું અને માતાજીના ઇતિહાસની વાત કરીશું. તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી દોસ્તો. તો બુટ ભવાની માતાજીનું મંદિર હળવદ તાલુકામાં આવેલું છે અને તે માત્ર હળવદથી 18 કિલોમીટરના રસ્તે છે અને સાપકડા ગામની સીમમાં, જેઠવાધારની સીમમાં માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે માતાજીના મંદિરે જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો.
છોરુડા કરે તને સાદરે બૂટ ભવાની માં. હે માડી કરને યો મને તું યાદ રે બૂટ ભવાની માં. હે માડી કરને યો મને તું યાદ રે બૂટ ભવાની માં. તારા છોરુડા કરે તને સાદરે બૂટ ભવાની માં. તારા છોરુડા કરે તને સાદરે બૂટ ભવાની માં.
તો આપણે આવી ગયા છીએ બુટ ભવાની માતાજીના મંદિર જવા તરફના રસ્તે, બુટમાના પાટીએ. અહીંયા માતાજીનું બોર્ડ છે મંદિર તરફ જવાનું અને અહીંયાથી 2 કિલોમીટરનો રસ્તો છે. તો આપણે જઈશું માતાજીના મંદિર. તો ચાલો દોસ્તો. દોસ્તો, આપણે આવી ગયા છીએ જેઠવાધાર બુટ ભવાની માતાજીના મંદિરે. તો આવો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ.
હે મારી બુટ ભવાની દેજે તું સાથ રે બૂટ ભવાની માં. મારી બૂટ ભવાની દેજે તું સાથ રે બૂટ ભવાની માં. હે મારો છોડતી નહીં તું હાથ રે બૂટ ભવાની માં. હે છોડતી નહીં તું હાથ રે, બૂટ ભવાની માએ તારા છોરુડા કરે તને સાદ રે, બૂટ ભવાની માં.
તો આપણે માતાજીના પરચા અને બુટ ભવાની માતાજીના ઇતિહાસની વાત કરીશું. તો માતાજી બુટ ભવાનીમાં બાપલ દેથા ચારણ તથા દેવલમાના દીકરી હતા. તો હવે આપણે બુટ ભવાની માતાજીના ઇતિહાસની વાત કરીશું. તો માતાજીનો એક ગરબો પ્રખ્યાત છે કે સાત લીમડામાં એક ડાળ મીઠી, ચોરા ખંડવાળી. જો તમે આ ગરબો ના સાંભળ્યો હોય તો જરૂરથી સાંભળજો. માતાજીનો પરચો જાણે એમ છે કે પુરુષે સ્ત્રીનો વેશ ધારણ કરી માતાજી પાસે પુત્ર માગ્યો હતો અને માતાજીએ તેને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે તારા ઘરે પુત્રનો જન્મ થશે. ત્યારે તેમને માતાજીની મજાક ઉડાવી કે પુરુષના પેટે દીકરો કેવી રીતે આવી શકે? ત્યારે માતાજી કૃપાયમાન થયા અને માતાજીએ કહ્યું કે તારા ઘરે દીકરાનો જન્મ થશે અને તેના ઘરે દીકરાનો જન્મ થયો હતો અને જન્મ થતાની સાથે જ એ પુરુષનું મૃત્યુ થયું હતું. એ પુત્રનું નામ માતાજીએ મેરિયો પાડ્યું હતું. તો આપણે મેરિયાના અને બુટ ભવાની માતાજીના પરચા વિશેની વાત કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. લોકવાયકા અને કથાઓ અનુસાર કહેવામાં આવે છે કે માતાજી બુટ ભવાની માતાજી અને મેરિયો સન્મુખ પડદે વાતું કરતા હતા. તો અહીંયા બુટ ભવાની માતાજીના મંદિરે બુટ ભવાની માતાજી અને મેરિયાની ઝાંખી બનાવવામાં આવી છે. જ્યારે મેરિયો હળવદ હટાણે હાલ્યો અને માતાજી 16 વર્ષના સુંદરી થયા. તો ચાલો આપણે જોઈએ તે.
તો મિત્રો, આ માતાજીના પરચાની ઝાંખી છે, અહીંયા બનાવવામાં આવેલી છે. માતાજીના પરચાની વાત કહેતી છે આ ચિત્ર દ્વારા. તો અહીંયા માતાજી 60 વર્ષના ડોશીમાં થયા અને મેરઠ જ્યારે નિવેદ લઈને જતો હતો ત્યારે માતાજી 16 વર્ષના સુંદરી થયા અને આ બધી માતાજીના પરચાની સ્ટોરી છે. તો આપણે આગળ વાત કરીશું વિડીયોમાં. તો 16 વર્ષની સુંદરી, સાત લીમડામાં એક ડાળ મીઠી અને ચોહલા ખાંડવાળી એ માતાજીનો ગરબો છે. એ સાપકડા માતાજીનું મંદિર ને જન્મસ્થળ છે. તો અહીંથી પછી આપણે ત્યાં જવાના છીએ અને ત્યાં પણ આપણે તમને લોકોને દર્શન કરાવીશું અને આ માતાજીના છબી બનાવવામાં આવી છે.
તો હવે આપણે માતાજીના ઇતિહાસની વાત કરીશું. જ્યારે મેરિયો ભુવો માતાજીને સન્મુખ દર્શન આપવા કહે છે ત્યારે માતાજી કહે છે કે બેટા, રહેવા દે, તું મને નહીં ઓળખી શકે. તો પણ મેરિયા ભુવાની હઠ આગળ માતાજી તેને કહે છે કે હું તને સન્મુખ દર્શન આપીશ. જ્યારે મેરિયો ભૂવો હટાણા માટે માતાજીના નિવેદ માટે હળવદ ચાલ્યો હતો, ત્યારે માતાજીએ 60 વર્ષના ડોશીનું રૂપ લઈ અને માતાજી માર્ગ વચ્ચે ઊભા રહ્યા અને મેરિયાને કહ્યું કે બેટા, ક્યાં જાય છે? તો મેરિયાએ કહ્યું કે હળવદ હટાણે જાઉં છું. અને માતાજી 60 વર્ષના ડોશી થયા હતા અને તેમને કહ્યું કે મને પણ હળવદ લેતો જાને દીકરા. ત્યારે મેરિયો 60 વર્ષના ડોશી બનેલા માતાજીને ઓળખી ના શક્યો અને માતાજીને કહેવા લાગ્યો કે હે 60 વર્ષના ડોશી, મારા ગાડામાં જગ્યા નથી, હું તમને નહીં લઈ જાઉં. આમ કહી મેરિયો હળવદ હટાણે જાય છે. જ્યારે મેરિયો હળવદ હટાણું કરી પાછો ફરે છે અને જેઠવાધારની સીમમાં પહોંચે છે, ત્યારે માતાજીએ 16 વર્ષના સુંદરી બનીને રૂપ લીધું અને મેરિયાને કહ્યું કે મેરિયા, ક્યાં જાય છે? તો મેરિયો કહે છે હું સાપકડા જાઉં છું. ત્યારે 16 વર્ષના સુંદરી બનેલા માતાજીએ કહ્યું મને પણ સાપકડા આવવું છે અને બેસાડીને લઈ જા. ત્યારે મેરિયાનું મન બગડે છે અને માતાજીને બેસાડે છે. ત્યારે માતાજીએ અસલ સ્વરૂપમાં આવી મેરિયાને ત્યાં મારી નાખે છે અને મરતા મરતા મેરિયો બુટ ભવાની માતાજીને કહે છે કે માતાજી, મારા બેસણા કાયમ તમે તમારી પાસે રાખજો.
તો આપણે બુટ ભવાની માતાજીના મંદિરે આવી ગયા છીએ અને આ પૂજારી છે રમેશગીરી બાપુ. તો તમે માતાજીના પરચા વિશેની વાત કરશો થોડી કે માતાજીના શું પરચા છે અહીંયા?
હા, એટલે અહીંયા આ મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું સાપકડા ગામ પડખે વગડામાં આવેલું છે બુટ ભવાની માતાનું મંદિર. અને ત્યાં મેરિયા ભુવાની ખાંભી છે અને આ પરચાવાળી જગ્યા કહેવાય છે. મેન ઉત્પત્તિ સાપકડા ગામમાં અને પરચો મેરિયા ભુવાનો અહીંયા આપેલો. અને અહીં સવારે 7 વાગે આરતી થાય અને સાંજે પણ 7 વાગે આરતી થાય. અને ભાવિકો યાત્રિકો દર્શન માટે રવિવાર અને પૂનમ વખતે બહુ હોય છે.
માતાજીના અહીંયા તાવા ને એવું બધું થતું હશે?
માતાજીના શક્તિ પ્રમાણે તેલ અને ઘીના તાવા પણ થાય.
અહીંયા બધી સગવડ છે તાવાની.
તાવાની સગવડતા, વાસણ, તપેલા, બધે ડોળથી માંડી બધી વાસણની તમામ વસ્તુઓ, ખાલી સીધું સામાન લાવવાનું રહે.
બરાબર. અને માતાજીના ઘણા બધા માનતાઓ કરવા આવતા હશે, માતાજી કામ કરતા હશે શ્રદ્ધાળુ.
હા, શ્રદ્ધાળુ ખાલી ભાવથી પગે લાગે તો માતાજી હસતા આવે છે અને મનોકામના પૂર્ણ કરે છે.
બરાબર.
અને શ્રદ્ધાળુ રવિવારે અને પૂનમે વધારે આવે છે.
બરાબર. તો દોસ્તો, હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે આપણે મેરિયાની ખાંભી છે ત્યાં જશું અને ત્યાં તમને મેરિયાની ખાંભીના દર્શન કરાવશું.
તો આપણે મેરિયાની આ તમને ખાંભી દેખાતી હશે, તો આ મેરિયાની ખાંભી છે. તો આપણે ચાલો દર્શન કરીએ. તો હવે મેરિયાની સમાધિ આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જાશું સાપકડા, માતાજીનું જન્મસ્થળ છે બુટ ભવાની માનું ત્યાં. તો વિડીયોમાં બન્યા રહેજો, તો તમને સાપકડા બુટ ભવાની માતાજીના દર્શન કરાવીશ.
કીએ ગામે જાશે તારી વેલી રે ચોરા ખંડવાળી, કીએ ગામ જાશે તારી વેલી રે ચોરા ખંડવાળી, સાપકડા જાશે મારી વેલી રે ચોરા ખંડવાળી, સાપકડા જાશે મારી વેલી રે ચોરા ખંડવાળી.
તો આપણે બુટ ભવાની માતાજીના મંદિરે સાપકડા આવી ગયા છે. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવીએ.
મારી બુટ ભવાની દેજે તું સાથ રે, બુટ ભવાની માં. હે મારો છોડતી નહીં તું હાથ રે, બુટ ભવાની માં. હે મારો છોડતી નહીં તું હાથ રે, બુટ ભવાની માં. હે તારા છોરુડા કરે તને સાદ રે, બુટ ભવાની માં. તારા છોરુડા કરે તને સાદ રે, બુટ ભવાની માં.
તો આ માતા બુટ ભવાની માતાનું જન્મ સ્થળ છે સાપકડા ગામ. પહેલાંના જમાનામાં બાપલદેથા ચારણ તથા તેમના નેસ અહીંયા હતો અને તેમના ઘરે શેર માટીની ખોટ હતી. બાપલદેથા ચારણ તથા તેમના પત્ની દેવલમાં હિંગળાજ માતાજીના પરમ ભક્ત હતા. તેમના ઘરે શેર માટીની ખોટ હતી તો માતાજીએ તેમને વચન આપ્યું હતું કે તમારા ઘરે હું દીકરી રૂપે અવતાર ધરીશ અને કહ્યું હતું કે મારા બંને કાન વીંધેલા હશે એટલે હું અવતાર ધરીશ ને એ મારી નિશાની હશે. ને બૂટમાં સૌથી મોટા હતા અને એમ બાપલદેથા ચારણને ઘરે ચાર દીકરીઓ હતી. તો આ બાપલદેથા ચારણના દીકરી હતા માતા બુટ ભવાનીમાં.
તો મિત્રો, જય માતાજી. અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે આવા ને આવા વિડીયો લઈને આવશું. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.